મિત્રો, ગીતાબેન રબારીના ઘરે આબ તૂટ્યું હોય એવું દુઃખનું માહોલ ચવાયેલું છે. અત્યારે એના ભાઈનું જે અવસાન થઈ ગયું હતું, એનું બારમું તેરમું પણ થઈ ગયું છે, પરંતુ હજુ સુધી એ ગીતાબેન રબારી છે એ આપણે પ્રોગ્રામ નથી કરી રહ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુજરાતના સુપરસ્ટાર એવા ગુજરાતી ગાયક કલાકાર ગીતાબેન રબારી જ્યારે પ્રોગ્રામ કરી રહ્યા હતા ત્યારે અચાનક કોલ આવી જતા કે આવી ઘટના બની છે કે ગીતાબેન રબારીના જે મહેશભાઈ રબારીનું મૃત્યુ થઈ ગયું હતું. ગીતાબેન રબારી તરત જ રવાના થઈ ગયા હતા. આજે ત્રેવીસ તારીખ કે ત્રેવીસ તારીખની આજુબાજુ એ ગીતાબેન રબારીનું ભાઈનું જે અવસાન થઈ ગયું, બારમું તેરનું પણ પૂરું થઈ ગયું, પરંતુ ઘણા બધા લોકો એમના વિચારતા હતા કે ગીતાબેન રબારી હજુ સુધી પણ પ્રોગ્રામ નથી કરી રહ્યા. તો આ વિડીયોની અંદર આપણે જાણવાના છે ખરેખર ગીતાબેન રબારી હજુ સુધી પ્રોગ્રામ નથી કરી રહ્યા તો કેમ નથી કરી રહ્યા, કે એની પાછળનું કારણ શું છે? કેમ કે ગીતાબેન રબારીનો ભાઈ જે અવસાન થયું એનું બારમું તેરનું પણ પૂર્ણ થઈ ગયું છે. તો આવો મિત્રો, આપણે જાણી લઈએ કે ગીતાબેન રબારી હજુ સુધી જે પ્રોગ્રામ છે હજુ સુધી પણ કરવામાં નથી આવી રહ્યા. તો ખરેખર મિત્રો, આ સાચી વાત છે, ગીતાબેન રબારીના હજુ સુધીના ઘરમાં દુઃખનું માહોલ છવાયેલું છે. હજુ એક પણ પ્રોગ્રામમાં ગયા નથી ગીતાબેન રબારી, તો પ્રોગ્રામ ક્યારે કરશે એની પાછળનું કોઈ પણ નોટિફિકેશન નથી. ગીતાબેન રબારી છે એકના એક ભાઈ છે, એમને ગાયક બનાવવા માટે ખૂબ મહેનત અને સફળતા અપાવી એવા ગીતાબેન રબારીના જે ભાઈ છે અવસાન થઈ ગયું અને ગીતાબેન જે રબારી છે હજુ સુધી દુઃખમાં ચવાયેલા છે. તો ખરેખર મિત્રો, એકના એક ભાઈ હશે તો આ રીતના આવી ઘટના બનીને મૃત્યુ થઈ જાય તો ખરેખર મિત્રો બધાને જ દુઃખ લાગતું હોય છે. તો ગીતાબેન રબારી હજુ સુધી કંઈ પણ પ્રકારનું પ્રોગ્રામ નથી કરી રહ્યા, કોઈ પણ પ્રકારની નોટિફિકેશન પણ નથી આવી. કેમ કે ગીતાબેન રબારીના ભાઈનું મૃત્યુ થયું હજુ સુધી એક મહિનો પણ પૂર્ણ નથી થયો, કમસે કમ પંદરથી વીસ દાડા થયા છે. આજના સમાચારની અંદર બસ આટલું જ હતું. આપણે મળીશું તરત જ એક નવા સમાચારમાં. જય હિન્દ, જય ભારત. હું તમારો દોસ્ત શૈલેષ બિલ.